પાંચમી જૂન બે હજાર ચોવીસ, બુધવાર. આજના પહેલા શાસ્ત્ર પાઠમાં સંત પાઉલ તિમોથીને જણાવે છે કે ઈશ્વરે કૃપા કરીને આપણો ઉદ્ધાર કર્યો છે. એ કૃપા એટલે ઈસુ ખ્રિસ્ત. એ ઈસુ ખ્રિસ્તે મૃત્યુની શક્તિ હણી નાખી છે અને શુભ સંદેશ દ્વારા જીવન અને અમરતાનો પ્રકાશ ફેલાવ્યો છે. પાઉલ કેવા દ્રષ્ટિભૂત છે આ શ્રદ્ધામાં કે ઈસુ પુનરુત્થાન પામ્યા છે. આ જીવન પછી અનંત જીવન છે. એમના જ સમકાલીન સદુકીઓ પુનર્જીવન માનતા નથી. તેઓ આજના શુભ સંદેશમાં ઈસુને પુનર્જીવન સંબંધે પ્રશ્ન પૂછે છે. તેઓ એવી કલ્પના કરે છે કે આ જીવન પૂરું થાય પછી એનું જ એ જ જીવન ફરી શરૂ થાય. ઈસુ તેઓની ભૂલો સુધારે છે. પુનર્જીવન એટલે વર્તમાન જીવનનું પુનરાવર્તન નથી. પુનર્જીવન એટલે મૃત્યુની હાર. મૃત્યુ પછી પણ જીવન ચાલુ રહે છે. આ જીવન કોઈ પણ મર્યાદા વિનાનું છે એમ લગ્ન સંસ્થા જેવી મર્યાદિત સંબંધોનો છેદ ઉડી જાય છે. પુનર્જીવન તો છે જ. ઈસુ એ જીવન પામનાર સૌથી પ્રથમ છે. પાઉલને પુનર્જીવન પામેલા ઈસુનો ભેટો થયો છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.